હલો મિત્રો, હું છું Keyur Vaghela. આજે આપણે ગુજરાતના પંચાયતી રાજના બીજા વિડીયોમાં અનામત બેઠકો વિશે જોઈશું. ગ્રામ પંચાયતની અંદર અનામત બેઠકો કેવી રીતના હોય છે તેના વિશે જોઈશું. તો જોઈએ, અનામત બેઠકોમાં અમુક પોઈન્ટ છે, જેમાં પેલું છે, કુલ બેઠકો પૈકી દરેક ગ્રામ પંચાયતમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત આદિજાતિઓ માટે અનામત બેઠકો અનુસૂચિત જાતિઓ અથવા અનુસૂચિત આદિજાતિઓની વસ્તીનું પ્રમાણ ગામની કુલ વસ્તી જોડે જેટલું હોય તેટલી રહેશે. આવી બેઠકો તે ગામના જુદા જુદા વોર્ડમાં રાજ્ય ચૂંટણી કમિશનર ફાળવશે. મીન્સ કે ગ્રામ પંચાયતની અંદર એસ એસસી કેટેગરી અને એસટી કેટેગરી માટે અનામત બેઠકો હોય છે. કેટલી હોય છે? તો કે એ ગામની વસ્તીના પ્રમાણમાં એ બેઠકો નક્કી થાય છે અને એનું પ્રમ એ બેઠકો ફાળવવાનું કામ રાજ્યના ચૂંટણી કમિશનરનું હોય છે. જો ગામ મોટું હોય તો તેમાં જુદા જુદા વોર્ડ પ્રમાણે અલગ અલગ બેઠકો ફાળવવામાં આવે છે. જે ગામ ગ્રામમાં સામાજિક, શૈક્ષણિક રીતે પછાત વર્ગોની વસ્તી હોય તેવા ગ્રામ પંચાયતોમાં ગ્રામ પંચાયતની બેઠકોની સંખ્યા એક દશાંશ બેઠકો તેઓના માટે અનામત રાખવી જોઈએ. મીન્સ જે ગ્રામ પંચાયતમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની વસ્તી હોય, મીન્સ એસઈબીસી કેટેગરીમાં આવતા હોય, તેઓ માટે એક દશાંશ બેઠકો અનામત રાખવાની હોય છે અને આવી બેઠકોને તે ગામમાં જુદા જુદા વોર્ડમાં ઠરાવેલી રીતે રાજ્ય ચૂંટણી કમિશનર ફાળવી ફાળવવાની હોય છે. મીન્સ એસસી એસટી કેટેગરી માટે બી અનામત હોય છે, એસઈબીસી કેટેગરી માટે પણ અનામત બેઠકો હોય છે. એ અનામત બેઠકો ફાળવવાની સત્તા રાજ્યના ચૂંટણી કમિશનર પાસે હોય છે. એસઈબીસી કેટેગરીના ઉમેદવાર માટે એક દશાંશ બેઠકો અનામત રાખવી જોઈએ રાખવાની હોય છે.
ઉપર મુજબ એક અને બે હેઠળ અનામત બેઠકો પૈકી એક તૃતીયાંશ બેઠક આવા વર્ગની મહિલાઓ માટે અનામત રાખવાની હોય છે. એસસી, એસટી અને એસઈબીસી ઉપરાંત એક તૃતીયાંશ બેઠકો મહિલાઓ માટે પણ રિઝર્વ હોય છે. ગ્રામ પંચાયતની બેઠકોની કુલ સંખ્યાની એક તૃતીયાંશ બેઠકો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિઓ તેમજ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગોની અનામત બેઠકો સહિત રાજ્ય સરકારે મહિલાઓ માટે અનામત રાખવી અને આવી બેઠકો વોર્ડમાં ઠરાવેલ રીતે રાજ્ય ચૂંટણી કમિશનરને વારાફરતી ફાળવવી. મીન્સ ગ્રામ પંચાયતની અંદર એક તૃતીયાંશ બેઠકો અનામત હોય છે, જેમાં એસસી, એસટી અને એસઈબીસી અને મહિલા કેટેગરીનો સમાવેશ થાય છે. આ વિડીયોમાં આજે આટલું જ. ફરી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું, તેમાં આપણે ગ્રામ સભા વિશે માહિતી મેળવશું. Thank you. જો આપને મારા વિડીયો પસંદ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you, thank you so much.